નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હર્ષભાઈ, તમે ગૃહ ખાતું નથી સંભાળી શકતા હોય તો રાજીનામું આપી દો. આદિવાસી સમાજ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના આદિવાસી યુવાન લગ્ન હતા. વાજતે ગાજતે આદિવાસી યુવાન જાન હેલિકોપ્ટરમાં, ત્યારબાદ તેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો ગયો. મૂક્યા બાદ ચરોતરના એક યુવાન દ્વારા વીડિયાને લઈને વિડીયોને લઈને આદિવાસી માતા અને દીકરીને લઈને અભદ્ર ટિપ્પણી કરાઈ હતી. તેને લઈને મોટી સંખ્યામાં લોકો, ભરૂચ જિલ્લાના લોકો છે તે બનાવમાં રોષ જોવા મળ્યો છે. ગઈકાલે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આવા સોશિયલ મીડિયા ઉપર અભદ્ર કમેન્ટ કરનારા લોકો કડકમાં કડક કાર્યવાહી તે પ્રકારની માંગ કરવામાં આવી છે, ઉઠાવી હતી. અને એક આદિવાસી યુવાન છે તે મેદાનમાં આવ્યો છે અને તેને ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામુની માંગ કરી છે. ગૃહમંત્રી, તમે ગૃહ ખાતું નથી સંભાળી શકતા તો ગણપત વસાવાને ગૃહમંત્રી બનાવી દો. આદિવાસી સમાજને મંત્રીપદ આપવામાં આવે છે ત્યારે અલગ અલગ ક્યારેય ગૃહમંત્રી બનાવવામાં આવતા નથી. તે આ આદિવાસી યુવાનના સવાલો પણ ઉઠાવ્યા. રાજકારણ ગરમાય છે, કોઈ ભૂલ કરે છે ત્યારે તેમને પકડીને લઈ જવામાં આવે છે, ચોવીસ ચોવીસ કલાક બેસાડી દેવામાં આવે છે પોલીસ સ્ટેશન અને લોકો દ્વારા ટિપ્પણી કરવામાં આવે છે, કોઈપણ પ્રકારની કાર્યવાહી થતી નથી, એટલે એવી પણ ચીમકી ઉચ્ચારાઈ છે. આગામી સમયમાં અભદ્ર ટિપ્પણી કરનારા સામે કાર્યવાહી નહીં થાય તો ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજના એકત્રિત જે લોકોએ અભદ્ર ટિપ્પણી કરી છે તેમના ગામમાં હલ્લાબોલ કરીને જોવાનું રહ્યું પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.